આ છે મારી દીકરી. મોકલી હતી કે શું નામ રાખવું, તો એની અંદર બધાએ કમેન્ટ કરી હતી અલગ અલગ.
મસ્ત નામ નહીં
મસ્ત નામ છે.
ઓમ નવું ને અઢી અક્ષરનું જ ખાલી. તો હાય ગાઈઝ, કેમ છો બધા મજામાં? અને અત્યારે વાગી ગયા છે બપોરનો એક અને આપણે જવાનું છે અહીંયાથી મલુપુર જમવા, કારણ કે મમ્મીને એ હજી આવ્યા નથી એટલે આજે સાંજે આવશે. અને આપણે બીજી વાત કે બબુની સઠ્ઠી હતી તો સઠ્ઠીની અંદર આપણે બબુનું નામ નહોતું આપ્યું, તો હવે અત્યારે શું નામ આપ્યું છે એ હું તમને વિડીયોમાં કહીશ. તમે વિડીયોમાં જોડાયેલા રહો, બહુ મજા આવશે. અને આપણે અહીંયા કંથી જઈએ મલુપુર અને બબુને મળીએ, શું નામ છે એ પણ હું તમને આજ વિડીયોમાં કહીશ.
પડે.
જો નકશુભાઈને લગાડી દીધા હતા તે કીધું આયો, કીધું બાઇક ધોઈ નાખ. ચારનો ધોવાનો ઓર્ડર આલેલો હતો નહીં નકશુ?
વો જાતા ય નતા ધરા તો ઈ ધોવાનું હતું ને તોય.
ચારનો તો એમ ના લગાવરાય હાબુ ગોડા તેમાં, તું તો હોમાં પેલું કરીશ, સ્ક્રેચ પાડીશ પરા. હવે બસ હવે અહીંયા કરશે ને પોણી વાળું ગાભું કરી આર્યું અને લૂસી દે ભરો. રેડી? હા, વાહ વાહ. કોઈને બાઇક બાઇક ધોરાવવું હોય તો કેજો, નકશું ધોઈ આલશે. શું ભાવ લો ધોવાનો?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાની અંદર એક બાઇક ધોઈ આલશો ને?
હમ, બે ધોવાનું તો બે.
બે ધોવો હોય તો બે ધોઈ આલશે પચાસ રૂપિયામાં, એવું કોઈ નહીં કોઈને. રેડી?
માતાજી મિત્રો, આ ડિલિવરી પછીનો મારો અને ગુડુનો પહેલો વીડિયો છે. તો આપણે રીલ્સ મોકલી હતી કે શું નામ રાખવું, તો એની અંદર બધાએ કમેન્ટ કરી હતી અલગ અલગ. તો આપણે ગુડુનું નામ આપ્યું નથી, ઘરે ગુડુ ગુડુ કહીએ છીએ, તો હવે એનું નામ આપણે દિત્યા પાડવાનું છે. આ છે મારી દીકરી. અત્યારે અમે ઘરે ગુડુ કહીએ છીએ, પણ એનું નામ હવે દિત્યા રાખવાનું છે.
તો આપણે જેમ કીધું કે ગુડુનું નામ આપણે દિત્યા આપ્યું છે. ઘણા બધા કમેન્ટ કરી હતી, દિત્યા કરી હતી, ઘણી બધી કમેન્ટો આવી હતી. એમાંથી બધાને આપણને દિત્યા નામ પસંદ આવ્યું એટલે આપણે દિત્યા નામ રાખ્યું છે. અને હવે આપણે ડાયરેક્ટ એન મમ્મીએ વાત કરી અને ગુડુને જોઈ. આપણે ખબર ગુજરાતીઓની કહેવત જ છે કે કોઈ બી તમે નામ આલો એટલે બે નામ થઈ જ જાય, એટલે નામ તો હોય જ દરેક વ્યક્તિનું. આપણે ગુજરાતીઓમાં લગભગ પંચાણું ટકા જેટલું તો હોય જ છે બે નામ જેવું. એટલે આપણે અત્યારે ગુડ્ડુ ગુડ્ડુ કહે છે, ગુડ્ડી કહે છે, ગુડ્ડુ કહે છે, પણ થોડે થોડે બધા દિત્યા કહેવા માંડશે. અને નકશુભાઈ એનો વીડિયો જોવા છે નાનપણનો, જ્યારે એ બે વર્ષનો હતો ત્યારનો એલઈડીમાં વીડિયો જોવે છે એનો. અને આ છે આપણા ગુડ્ડુબેન, જો હમણાં છે. ઓહો, તેનું નામ આપ્યું છે આપણે દિત્યા. દિત્યાનો અર્થ થાય છે દૈત્યને હરનાર અને લક્ષ્મીજીનું બીજું નામ એટલે કે દિત્યા. તે આપણે ફાઇનલ નામ આલ્યું દિત્યાનું.
નાનપણના વિડીયો જોઈને તને શું થાય છે? મજા આવે? તું કે હું ચેવો લાગતો હતો પહેલા નાનો હતો તને નહીં? હે, આજે કેટલો મસ્ત લાગે છે. હવે ચેમ આટલો ધમાલે થઈ ગયો?
તમે માર માર ચમ કરો?
માર માર તો કરું, મારીશ તો ખરી જ.
કઈ નહીં થવા છે ખરી.
એમ તું ધમાલ કરીશ? હવે આવો ને આવો પાછો ફેરથી ડાયો થઈ જાય બરોબર.
હું આમ ગઈ છે તો હું આને પોપી કરાવું કોણે એમ દેખે.
હમ લેવું એમ? જો આ નકશો જેવી સેમ લાગે છે. દિત્યા નામ રાખ્યું તો કેવું લાગ્યું?
સારું લાગ્યું, મસ્ત નામ છે.
મસ્ત નામ નહીં એમ? આમ નવું ને અઢી અક્ષરનું જ ખાલી.
દીદી,
હમ
જો આનું નામ દિત્યા, આનું નામ નક્ષ, અઢી અક્ષરનું જ નામ રાખ્યું.
અદિતિ,
લોબા નામ તો નહીં, ઢાઈ અક્ષર પ્રેમ કે. ઓવે. તો પછી ચાવી
ચાવી ચાવી તો નહીં મળે.
ચાવી નહીં મળે તો બાઈક જાણે ચાલુ કરું?
તો તો લઈ જાજો.
પણ લઈ તો તને જવું, પણ તું શું કરીશ અહીંયા આવીને એમ કહું છું, ઘરે કોઈ નહીં, નહીં આલું હું ફોન જોવા, નહીં લાવી આલું કશું. રેડી? એના કરતા ટીવી જોઈ.
ના.
લેવા બીજો તો દેખાવો
સારું હડો, તો લ્યો હડો, લઈ લો તમારો લબાસો આખો. રેડી?
સ્વેટર, ટોપી, મોજા.
શેટર ટોપીને મોજા લઈ લો, હડો. રેડી? ઘરે આવીને એક રૂમમાં પડ્યું રહેવું પડશે.
અને હવે આવે ને કપડા લઈને આવજે.
હા, ના હવે નહીં આવે, હવે લાભ જ નહીં હોય કન.
હવે નથી લાગો ભાઈ, કંટાળી ભાઈ કેવી મારી છે ખબર નથી.
હવે કા હે ઓહો, કાલથી નિશાળ ભેગા. હે, એ તો મોટી થાય. નકશું હવે એના બચપનનું જેકેટ પહેરે, સ્વેટર પહેરે. પેલો તો નાનો હતો ને, હે ને, નાનો બબ્બુ હતો ને, આવડો નાનો બબ્બુ,
હા હા, તાર હું આ પહેર્યું.
તાર પહેરો હતો ને, આર્યુઆ લાવ્યું હતું. તાર પેલું જેકેટ તાર આર્યુઆ લાવ્યું હતું.
હા, બસ હું
એક લાલ કલરનું લાવ્યું હતું, એ બીજું હતું, એ ખબર નહીં, એ ખબર નહીં ચોક મેલ્યું હશે તાર મમ્મીએ.
જોજો જડન બીજું નહીં લાવે.
ટોપી હાલ ના પહેરીશ, ટોપી હાલ ના પહેરી, ટોપી કાઢી દે પરી. પેલો પેલી હાથ નાખ, બોય બોય લગાવીને. બોય મળતી નથી, એટલું નાનું છે નહીં, કેવા લાગે છે. ફિટ કરજે ચેન. એટલે એ ઓફ દાખજે, હાથ લેજે.
જેમ તકલીફ
ચેન ફિટ થાય છે? હાજી ચેન છે?
બોલ્યો
ચેન તો નવી નાખી હશે આપણે. થાય છે ચેન ફિટ? ઓકડો બગડેલ તો નહીં?
ના ના, દેખ આડી જુ ને ના નહીં થતી થતી
તો શું કરે? હા હા હા, તો જલ્દી કર, જલ્દી કર. નહીં થતી? નાનો હતો, બચપનનો હતો તાર થતી હતી, પણ હવે નહીં થતી ને શું કરવાનું કે?
और તો હું એ થતી હે જે જે કો માં તો ન રહી તો હજી તો આ દેખો.
તો માં તો થઈ ગયો નહીં, મોટો થયો ને. હમ હમ હતો. હવે કરજે, હવે તાકજે, હાથ લેજે. ઓય ઓય, આવતો ઓય આવતો. એ એ શેટો અહીંયા ઉપર શેટો જતો રહે. જેવો મેઢક જેવો લાગે, મેઢક જેવો. પાછળ પરજે, પાછળ પરજે. મેઢક આવ્યો, મેઢક. ડ્રામ ડ્રામ થયો.
કાઢ કાઢ નહીં આવલે. એ પેલા તારે જેટલે આવતું ખબર આર્યું હે ને? આ તું પહેરતો ને પેલા તો શેક આટલે આટલે આવતું, આટલે આટલું નેચું હતું. અત્યારે તો મેઢક લાગે.
હવે તો મોટો થઈ ગયો, રાક્ષસ જેવડો થઈ ગયો.
હા, હું તો થઈ ગયો. એટલે એવું ના કહેવાય ગોડિયા,
તો તમે રાક્ષસ જેવડા થઈ ગયા.
રાક્ષસ જેવડા ના કહેવાય, એમ કહેવાય કે મોટા થઈ ગયા એમ કહેવાય.
ના, રાક્ષસ જેવું પેટ ચમ રાખો?
પેટ તો ફૂલી ગયું પપ્પાનું.
તો હનુ ગણપતિ જેવું ચમ રાખો?
હા, ગણપતિ જેવું કહેવાય, રાક્ષસ જેવું ના કહેવાય ગોડા.